જઈએ મેં પોરબંદર મેડિકલ કોલેજની એડમિશનની માહિતી હારું. કુંજલનું રિઝલ્ટ આવે ગયું નીટનું, માર્ક સારામાં સારા આવ્યા, સો એસી માર્ક છે અને રોયલ એકેડેમીમાં ફર્સ્ટ નંબર હે. રાજકોટ ખાતે જ્યાં એ ભણતી ત્યાં પહેલો નંબર હે. માર્ક વધારે છે એટલે સો ને એસી આવ્યા સાતસો વીસમાંથી. અને આજે હવે અમે જાય મેડિકલના એડમિશનની પ્રોસેસ ચાલુ થાય એ પહેલાં માહિતી બધી લેવીએ. પોરબંદર જાય, પોરબંદર મેડિકલ કોલેજ છે ત્યાં એ કુંજલની ભેગી આવે આવું ને લેવીએ.
હા.
સારું રિઝલ્ટ આવ્યું, મહેનત બહુ કરતી એટલે રિઝલ્ટ સારું, એટલે ગવર્મેન્ટમાં જડે જાય એની તો જામનગર ગવર્મેન્ટ છે ત્યાં એડમિશન જડે જાય છે.
હમ.
પોરબંદર અર્ધ સરકારી છે ત્યાં મળી જાય ગમે ત્યાં. એટલે જઈએ તો બધી પ્રોસિજર એને એડમિશનની હોય એ માહિતી લેવીએ, ડોક્યુમેન્ટ આવીએ કે બધી કોલેજ કેવી છે કે બધા વિદ્યાર્થીને કે મળતા આવીએ પ્રોફેસરોને કે એ સારું પોરબંદર જવાનું હોય. અને આ રિઝલ્ટના પેડા બધાને ખવડાવવાના છે, પણ હજી એમબીબીએસમાં એડમિશન લઈ લઈએ ને કે તો પછી એક હારે બધાની ખુશીનું મીઠું મોટું કરાવી દીધું. હવે એડમિશનની પ્રોસિજર હમણાં ચાલુ થયા મહિના દીમાં, એટલે પછી એડમિશન લેવાઈ જાય ને એટલે નક્કી થઈ જાય, નિયત થઈ જાય કઈ જગ્યાએ લઈ આવી, પછી બધાને પેડા ખવડાવી. બાકી ત્યાં હમણાં ત્યાં વિકમા તો આવ્યા હતા એટલે નાના નાની કુંજલના થાય એટલે એ તો એક દી પેડા ખવડાવે કે બધાને હમણાં તો. એટલે અમે ઘરના તો મીઠું મોં કર્યું, પણ હવે બધાને કરાવવાનું છે, પણ થોડાક મહિના બે મહિનાની વાર લાગી એડમિશન લઈ લઈએ ને એટલે બધાને બોલાવ્યું અને પેડા ખવડાવી. ન્યાય આવે હગે એને ત્યાં કરાવી ગયા દે આવ્યો. બાકી આજ જઈએ પોરબંદર એક તપાસ કરતા આવીએ મેડિકલ કોલેજ, ત્યાં બધી માહિતી લેતા આવીએ તો જવાનું છે આગળ.
મારે છસો એસી આવ્યા, બહુ મહેનત કરી હતી. રાતે સાડા બાર સુધી વાંચતા ત્યારે એટલા માર્ક આવ્યા. અગિયાર બાર બે નું ભેગું પૂછાય નીટમાં.
પછી છેલ્લે તો વધારે વાંચતા ને રાતે.
છેલ્લે રાતે બે વાગ્યા.
હા, છેલ્લે એક બે મહિના તો બે બે વાગ્યા સુધી વાંચતા.
હા, બે વાગ્યા.
બે ધોરણ એકારી પૂછાય, અગિયાર નું બાર નું બે બે ધોરણની પરીક્ષા ભેગી હોય,
અગિયાર બાર બે ભેગું, એટલે બહુ વધારે મહેનત તો કરવી પડે.
અઘરી હોય એટલે બે વર્ષનું ભેગું થાય ને પાછું સાયન્સ અને બારમા પૂછે તો અઘરા હોય ને, આમાં ક્વેશ્ચન એ અઘરું હોય પૂછાય પણ બારમાં બાર સાયન્સમાં પૂછાય બોર્ડમાં એ પેપર તો આ આ હેલા હોય આવા જોઈએ એટલે આ તો અહીંથી બહુ અઘરા પેપર નીકળે.
હમ. આખા ઇન્ડિયા લેવલની પરીક્ષા હે,
ઇન્ડિયા લેવલની અઘરું પૂછે, એ બધું અઘરું જ હોય, ડિમાન્ડ ઉપર બધું જોર દેવું પડે એટલું અઘરું હોય. બાકી અગિયાર બાર જે બોર્ડની પરીક્ષા બાર બોર્ડમાં હોય એ તો હેલા પેપર હોય, એ રાત હોય બહુ અઘરા હોય તે અઘરા હોય અને કોર્સ થોડોક આમાં વધી જાય પાછો.
અઘરા વધારે.
પછી તો મહેનત કરી લીધી, રિઝલ્ટ આવે ગુમ છે સારું આવે ગુમ. હવે આ પ્રોસિજર બધી કરવાની છે એમબીબીએસ એડમિશનની.
જૂની કુટીને વીડિયો કાં ઉતારે?
મજામાં? હમ.
આમાં જૂની કુટી ન ગમે, જૂની કુટી ન ગમે ને.
હા,
જૂની કુટી તો ન ગમે, પણ પંચર પડ્યું, કામ કર?
જૂની કુટી લે ચા કે આ તો જૂની કુટી.
પંચર પડે તો કામ કર?
પેલા
હા, આ તો ના પછી ઉતારવો હોય તો બધો ઉતારાય ને કઈ સમજો. હા,
લે કુંજલ, લે હે હે કુંજલ નું મોં મીઠું કરાવે.
એ તે કુંજલ પાસ થઈ
આ તો કુંજલ હારું પેડા લેવા ને
તાર.
કે તો કે ઉતારે
અમારે વાહન લગન મેળ પડે જાય ને.
હમ.
હમ.
તાર પપ્પા હવે
ખાઈ જા ને, ખાઈ જા.
ખાઈ જા, ખાઈ જા, મલક ટકાવારી આવી.
તા
હા
જરાક.
ખાધો લીધો.
હા, ઉતારવું.
નાના નાની પેડા ખવડાવ્યો કઈ પૂછ્યો કુંજલ ને કેટલા હે માર્ક નો પૂછ્યો
પૂછીએ કેટલા આવ્યા હોય કુંજલ, કેટલા આવ્યા?
પૂછો જઈએ કેટલા નંબર?
છસો એસી,
છસો એસી તો તો ભારી કેવાય હો.
સાતસો સાતસો.
સાતસો વીસ માંથી છસો એસી.
હા
અને રેન્ક નંબર
રોયલ એકેડેમી પેલો નંબર
હા
રાજકોટ રોયલ એકેડેમી પર.
રાજકોટ.
હા, સારું લે.
એટલે આ ખુશાલીમાં પેડા ખવડાવવા આવ્યો છે.
ખુશાલામાં જો પેડા ખવડાવ.
અમારે મોજ છે કે
નાના નાની ને આવ્યા ખવડાવ.
હા,
અમારે પેલા છે, અમારે ખવડાવવા, અમારે એડમિશન થઈ જાય પછી એમબીબીએસ માં એડમિશન થઈ જાય એટલે વધારે ખવડાવો, પછી વધારે ખવડાવવા જાય
પછી બધાની પેડા ખવડાવ, વધારે ખવડાવ.
ડબલ ખુશી થઈ જાય ને. હજી એડમિશન નથી થયું કે ડબલ થઈ જાય પછી ખવડાવે.
હમ, પછી.
બધા ને કરી. નાની કામ ચાલુ કર્યું. આ પાકલ ખીરે ખૈડ્યા ખીરે ગલ એને ભાંગે ટોપરો કાઢ લઈએ એટલે ઘાણીમાં તેલ નીકળી જાય. અમુક પાણી વાળા છે, અમુક સુકાઈ ગયા હતી, ભાંગે તો કાઢી લઈએ ટોપરો, પાણી નીકળી જાય. એમાં આવું કામ ઉપાડ્યું, ખેતરમાંથી કામ ભરવાઈ જાય છે બધા. આ તો પીપળી ફોલવાનું કામ હાલે છે. ધ્યાન રાખજે.
કુંજલી તગારો કરી લીધો.
હા,
મારી તો રૂપારા નીકળ્યા થોડા.
પાકે ને ખીરે કાઢે ઉપર તો કોઈ સડે નહીં ઉતારવા. લીલા લીલા ઉતાર વેચાઈ જાય કે આ તો નાની છે તો કોઈ સડાય નહીં. આ પાકે પાકે ને ખીરે
પછી અસલ ધોરા હે ને તેલ અસલ નીકળે ને હડાઈ ને હોય તો
સારું નીકળે.
એ તો ન ખાય નહીં, કોક નીકળે ખાધે.
કોકે બગડેલી કાઢતા જાય.
જો આ બગડે ગયું, આ પાણી વાળું
વેલેરા ના હોય ને એ ઓલા હળે જાય પડ્યા પડ્યા. જો પાણી નીકળે.
જો પાણી નીકળે, આને તરત ભાંગે ને હુકવી નાખવા જઈએ તો ન બગડે. પા પડ્યા રહ્યા, ભાંગવામાં વાર લાગે. હમણાં હેઠાણા નહીં આવતા, નકર હેઠાણા એકય ન આવતા. હેઠું નારિયેળ પડે એવું ઉપાડી જતા, ખાઈ જતા. એ બંધ કર્યા હેઠાણા. નારિયેળ હાથમાં આવે, નકર એકેય હાથમાં ન આવે.
એક વાર તો કેટલા સારું છે બધા ફેરી
એ હું ફેરે હું રાતે આવે ને ઉપાડી જાય.
પછી વળી જોડે નારિયેળ ખાશે.
હા, એ આ સોટલા કાપીને કાઢી નાખે, કાચલું ભાંગી નાખે, બધું એને ટોકરું કાઢીને ખાય. કેનાલમાં રહીએ અહીંયા, કેનાલમાંથી આવતા.
મીંદડાની નારિયેળ ભાવે છે વાહે બેઠા.
આજે લીલેરા, નકર હુકલ હોય તો ભાંગીએ તો આ નોખું થઈ જાય ટોપલું પર. આ પાણી વાળા લીલા હોય એટલે જે ઉખેડવું પડે, નકર તો એ હુકાઈ ગયું હોય તો ભૂકો થઈને એકલો નીકળી જાય.
બે મીંદડા આવ્યા.
પાણી છે અને આ મૂકી દઈએ ને હુકાય એટલે એકલા ઉખડે જાય, તો મિનિટ ન કરવી પડે ડીશ બીજ ઉખેડવા. બે દી હુકાય એટલે કાચલામાંથી હુકાઈ જાય અને એકલો ઉખડી જાય.